આજકાલ જમીનમાં ભાવ ધીમે ધીમે આસમાન સર કરી રહ્યા છે. દિવસે ને દિવસે ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે તમને એવી જગ્યા વિશે જણાવીશું જે દેશની સૌથી મોંઘી જગ્યાઓમાંની એક છે. આ વાત છે મુંબઈની. અહીં એવા ત્રણ વિસ્તારો છે જ્યાં જમીનોની કિંમત આખા ભારતમાં સૌથી વધુ છે, જેમાં પ્રથમ નંબર પર આવે છે મુંબઈની ટાર્ડિયો વિસ્તાર. આ વિસ્તાર સૌથી મોંઘા રેસિડેન્શિયલ વિસ્તારમાંની એક છે. અહીંની મિલકતની વાત કરીએ તો એક ચોરસ મીટરના ભાવ 56,000થી વધુ છે, જે સામાન્ય માણસની પહોંચની બહાર છે. આમ તો બધાને ખબર હશે કે માયાનગરી મુંબઈ દેશની આર્થિક રાજધાની છે અને સૌથી મોંઘી જમીન અહીં છે. આ શહેરમાં ટાર્ડેઓ વિસ્તાર પછી વર્લીનું નામ આવે છે, જ્યાં એક ચોરસ ફૂટનો ભાવ 41,000થી વધુ છે અને ત્રીજા નંબર પર આ જ શહેરનો વિસ્તાર છે મહાલક્ષ્મી, જ્યાં એક ચોરસ ફૂટનો ભાવ 40,000 રૂપિયાથી વધુ છે. મુંબઈના આ ત્રણ વિસ્તારોમાં રેસિડેન્શિયલ પ્રોપર્ટીનો ભાવ આખા દેશ કરતાં સૌથી વધુ છે. આ એરિયામાં કરોડો રૂપિયાના ફ્લેટ અને જમીનો આવેલી છે, કારણ કે સમુદ્ર કિનારાથી નજીક આવેલો આ એરિયા પ્રીમિયમ છે, સાથે જ લોકોની પહેલી પસંદ પણ છે. આ વિસ્તારમાં બિઝનેસ ટાઇકૂન અને ફિલ્મ સ્ટાર્સ જેવી અનેક હસ્તીઓ રહે છે. ટૂંકમાં આ જગ્યા પર એકથી એક ચઢિયાતા અમીર લોકો રહે છે, એટલા માટે આ જગ્યાને ઇન્ડિયન બિલિયનર્સ રો પણ કહેવાય છે. જો અહીં કોઈ વ્યક્તિ રોકાણ કરે તો 100% રૂપિયાવાળા બની જશે.